નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, વીરપુર કેળવણી મંડળ જે વીરપુર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, વીરપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી અંતર્ગત આજે ઉચ્ચ પ્રાથમિક વિભાગ માટે ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, ધોરણ 6થી 8 માટે અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર મિત્રો, તો શિક્ષક માટેની જગ્યા છે, જેમાં તમામ વિષયો જેવા કે અંગ્રેજી, સંસ્કૃત, ગણિત તેમજ વિજ્ઞાન, હિન્દી અને ગુજરાતી તેમજ સામાજિક વિજ્ઞાન માટે આ ભરતી જાહેરાત આવી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આપણે તો પીટીસી કરેલા હોય, બીએ કરેલા હોય, એમએ તેમજ એમએસસી કરેલા હોય, બીએડ તેમજ ટેટ અથવા તો ટેટ ટાટ જે પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. તે સિવાય મિત્રો, નોન ટીચિંગ સ્ટાફ એટલે કે બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં કોમ્પ્યુટર વિષય માટેના જે શિક્ષકની ભરતી જાહેરાત છે. કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે તેણે 15 દિવસમાં સાદી પોસ્ટથી ઉપરના સરનામે અરજી કરવાની રહેશે. સંપર્ક નંબર તમે નોંધી શકો છો મિત્રો, મોબાઈલ નંબર છે 9265404402 નંબર પર અથવા તો 99252 07540 નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો, વીરપુર કેળવણી મંડળ વીરપુર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, વીરપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, 365640 પિન નંબર અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત. વાત કરશું મિત્રો એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, એ એ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનકે પ્રાથમિક શાળામાં જે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય તેમજ કેજીથી ધોરણ 8 માટે PTC, BA BEd, BCom BEd તેમજ બીએસસી બીએડ થયેલા ઉમેદવારોએ જરૂરી ઓરિજિનલ પ્રમાણપત્રો તેમજ ફોટા સાથે 7 દિવસમાં પોસ્ટ અથવા તો રૂબરૂ મળવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે એનકે પ્રાથમિક શાળા જે એ એ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત છે. એડ્રેસ મિત્રો તમે નોંધી શકો છો, જીવરાજ પોલીસ ચોકી પાછળ, ડીએચએલની બાજુમાં, મોહમ્મદી પાર્ક, જીવરાજ પાર્ક, અમદાવાદ અંતર્ગત જે સ્કૂલ આવેલી છે. મિત્રો, ઈમેલ આઈડી તમે નોંધી શકો છો, તેના પર તમારું જે બાયોડેટા છે, રિઝ્યુમ તમે મોકલાવી શકો છો. nkgirlshighschool@gmail.com પર તમે તમારું રિઝ્યુમ, બાયોડેટા મોકલી શકો છો. Whatsapp નંબર નોંધી લેશો મિત્રો, 81285 48587 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો, એ એ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનકે પ્રાથમિક શાળા અંતર્ગત વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત. વાત કરશું મિત્રો ફરી એકવાર નવી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, female teachers for English medium school in Sarkhej Juhapura, fresher can also apply. એટલે કે મિત્રો, જે મહિલા શિક્ષકો માટે અહીંયા ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ શાળા છે મિત્રો આ, જે સરખેજ જુહાપુરા ખાતે આવેલી છે. તેમાં વિવિધ ટીચર્સ, ફિમેલ ટીચર્સ માટેની ભરતી જાહેરાત આવી છે.
તમે જોઈ શકો છો, ફ્રેશર્સ ઉમેદવાર છે તે પણ અહીંયા અરજી કરી શકશે. જે કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, તમે જોઈ શકો છો, 09924892782 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર વાત કરશું આપણે નવા શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આકર્ષક પગારે અહીંયા શિક્ષકોની માટેની ભરતી જાહેરાત આવી છે, જેમાં ધોરણ 10માં અંગ્રેજી મીડિયમમાં વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન ભણાવી શકે તેવા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. ધોરણ 12માં કોમર્સમાં અર્થશાસ્ત્ર ભણાવી શકે તેવા શિક્ષકો માટેની ભરતી આવી છે મિત્રો. ધોરણ 10માં સવારની બેચો લઈ શકે તેવા વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના શિક્ષકો તેમજ 11 અને 12 સાયન્સમાં વિષયો ભણાવી શકે તેવા એમએસસી અને બીએડ કરેલા જે શિક્ષકો છે મિત્રો, ઉમેદવારો છે, તેવા અહીંયા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ મિત્રો, ધોરણ 5, 6, 7, 8, 9માં ગણિત, વિજ્ઞાન ભણાવી શકે તેવા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, એક વિશેષ નોંધ આપવામાં આવી છે કે ધોરણ 10 અને 12ની બેચો માટે અહીંયા પ્રવેશ શરૂ છે મિત્રો. તે સાથે તમે જોઈ શકો છો, અરજી માટેની માહિતી આપી છે મિત્રો. અરજી સાથે રૂબરૂ સવારે 11થી 12 અને સાંજે 6થી 7:30 વાગ્યે તમે આવવાનું રહેશે રૂબરૂમાં. એડ્રેસ નોંધી લેશો મિત્રો, જનાણી ક્લાસીસ, નાગનાથ કોમ્પ્લેક્સ પાસે, બીજા માળે, અમરેલી ખાતે આવેલી છે મિત્રો. મોબાઈલ નંબર નોંધી લેશો, 98242 93806 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ મિત્રો હતી જનાણી ક્લાસીસ અંતર્ગત વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત. વાત કરશું મિત્રો એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિવિધ ભરતી માટેની જાહેરાત આવી છે, જે હનુમંત બોયઝ હોસ્ટેલ છે મિત્રો, તેમાં જે આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ગૃહપતિ માટે બે જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ અથવા તો 2 વર્ષનો ગૃહપતિ તરીકેનો અનુભવ ધરાવતો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો 10,000થી 14,000 સુધી આકર્ષક પગાર ધોરણ રહેશે અહીંયા. જે ગૃહપતિ તેમજ ગૃહમાતા માટેની એક જગ્યા છે, જેમાં ઉંમર 40 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો 12,000થી 15,000 રૂપિયા સુધીનો પગાર ધોરણ અહીંયા મળી રહેશે મિત્રો. ગૃહપતિ પાર્ટ ટાઈમ માટે બે જગ્યા છે, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર અથવા તો કોલેજમાં અભ્યાસ કરનાર ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં 3,000થી 5,000નો પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. પાર્ટ ટાઈમ ગૃહમાતા માટેની બે જગ્યા છે, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર અથવા તો કોલેજ અભ્યાસ કરનાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, જેને પણ 3થી 5 હજાર રૂપિયાનો પગાર ધોરણ આપવામાં આવશે મિત્રો. ઉપરોક્ત જગ્યા અંગે રહેવા જમવાની સગવડતાઓ અહીંયા ફ્રીમાં આપવામાં આવશે. લાયકાત ધરાવનાર ઉમેદવારોએ દિવસ 7માં રૂબરૂ, કુરિયર અથવા તો પોસ્ટ અથવા તો વોટ્સએપ અથવા તો ઈમેલ પર અરજી કરવાની રહેશે. ફોન મિત્રો કરવો નહીં. તમે જોઈ શકો છો, હનુમંત બોયઝ હોસ્ટેલ માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, નટરાજ કોલેજની બાજુમાં, સરદાર પટેલ સ્કૂલ પાછળ, કાળિયાબીડ, ભાવનગર ખાતે આવેલી છે. ઈમેલ એડ્રેસ મિત્રો તમે નોંધી શકો છો, dhirukatudiya@gmail.com પર તમે તમારું બાયોડેટા છે તે તમે મોકલી શકો છો. તો આથી મિત્રો વિવિધ કુલપતિ તેમજ ગૃહમાતા માટેની ભરતી જાહેરાત તમે જોઈ શકો છો.
તો આ હતી મિત્રો વિવિધ ગૃહપતિ તેમજ ગૃહમાતા માટેની જે હનુમંત બોયઝ હોસ્ટેલ અંતર્ગત ભરતી જાહેરાત તમે જોઈ શકો છો મિત્રો. વાત કરશું એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો વિકાસ વિદ્યાલય જે સાણંદ ખાતે આવેલી છે તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો પ્રાથમિક વિભાગ તેમજ માધ્યમિક વિભાગ માટે આ ભરતી જાહેરાત છે. ધોરણ 1થી 7 માટે બપોર પાળી માટે પીટીસી તેમજ બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ ધોરણ 6થી 8માં સવારની પાળી માટે હિન્દી તેમજ સમાજ, સંસ્કૃત વિષય માટે જે ઉમેદવારો છે અરજી કરી શકશે. અનુભવી શિક્ષકોને પ્રથમ પસંદગી આપવામાં આવશે મિત્રો. તે સિવાય મિત્રો અહીંયા પટ્ટાવાળા જે પ્યુનની બે જગ્યા છે જે માત્ર બક્ષીપંચ ભાઈઓ માટે છે. તમે જોઈ શકો છો, સરનામું નોંધી લેશો મિત્રો. વિકાસ વિદ્યાલય જે બાવળા રોડ સાણંદ ખાતે આવેલી છે, જિલ્લો અમદાવાદ, જેમાં વોટ્સએપ કોન્ટેક્ટ નંબર આપેલા છે મિત્રો. 8401848408 નંબર પર તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી વિકાસ વિદ્યાલય સાણંદ ખાતેની જે વિકાસ વિદ્યાલય છે તેના અંતર્ગત ભરતી જાહેરાત શિક્ષકો માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.